Karjan Deroli Narmada કેનાલમાં કાર ખાબકતા બેના મોત, બેનો બચાવ. કરજણ માંગલેજ નારેશ્વર રોડ ઉપર ગત રાત્રિના દેરોલી ગામ પાસે નર્મદા કેનાલમાં કાર ખાબકવાની ઘટના બની હતી, જેમાં કારમાં સવાર બેના મોત થયા હતા, જ્યારે બેનો બચાવ થવા પામ્યો હતો. ઘટનાને લઈ કરજણ પોલીસ અને ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. કેનાલમાં કાર ખાબકવાની ઘટના વાયુવેગે ફેલાતા મોટી સંખ્યામાં ગ્રામજનો કેનાલ ખાતે દોડી આવી તંત્રની મદદે રેસ્ક્યુમાં જોડાયા હતા. ઘટનામાં કાર સવાર ચાર ઈસમો દિવાળીપુરાના હોવાનું સામે આવ્યું છે, જેઓ સંબંધીને ત્યાં સાયર ગામ ગયા હતા. ત્યાંથી પાછા ફરતા સમયે દેરોલી નર્મદા કેનાલના તીવ્ર વળાંક પાસે તેઓની કાર કેનાલમાં ખાબકવાની ઘટના સર્જાઈ હતી, જેમાં મરણ જનાર હિતેશભાઈ પાટણવાડિયા અને અરવિંદભાઈ પાટણવાડિયાનો સમાવેશ થાય છે, જ્યારે ઘટનામાં બચી જનાર નરેશભાઈ પાટણવાડિયા અને ભરતભાઈ પાટણવાડિયાનો સમાવેશ થાય છે. પ્રથમ ઘાયલ બંને ઈસમોને મેથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ મરણ જનાર બે ઈસમોને મૃતદેહોને પીએમ અર્થે કરજણ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટના અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
શું છે? તમે ક્યાંથી ક્યાં જતા હતા?
અમે વેવન તે કરે સાયર છોકરીને તે ગયેલા, રિટર્ન પરત પરત ફર્યા હતા, તો ગાડી થોડીક એમાંથી સ્પીડમાં ટર્ન માર્યો ને કેનાલ પર, અંદર વળાંક હતો, ટર્ન ના ગયો અમારથી ગાડીની, સીધી કેનાલ પડી ગઈ ગાડી.
હા, એ રેકોર્ડિંગ કોઈ.